મુંદ્રા તાલુકાના ગોયરસમાં જૂની અદાવતને લઈ મારામારીનો બનાવ. મુંદ્રા તાલુકાના ગોયરસમાં વાડી વિસ્તારમાં અગાઉના ઝઘડાનું મનદુખ રાખી બે જણાએ માર માર્યા હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પોલીસ મથકે દિનેશ નારણ મહેશ્વરીએ પ્રવીણસિંહ કનુભા જાડેજા અને કરણસિંહ કનુભા જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બંને જણા અગાઉના ઝઘડાનું મનદુખ રાખીને જાહેરમાં જાતિ અપમાનિત કરતા શબ્દ બોલીને ગાળાગાળી કરી લાકડી વડે માર મારવાનો બનાવ સામે આવ્યો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.